નથી બરોબર જામ્યું. માલધારી સમાજ જો ભેગો થયો હોય અને આટલી બધી સંખ્યામાં અને દ્વારકાના ધણીની જે જે નો બોલાવે તો તો વાત ક્યાં રહે? બોલો દ્વારકાધીશની.
હજી એકવાર.
આજના ચૌદમા સમૂહ લગ્ન માં ઉપસ્થિત વાંકાનેર શહેર અને તાલુકાના સંતો મહંતો, ભાઈ શ્રી આપણા વઘાસિયાના નાથ પટેલ, તમારા સમાજના ભામાશા એવા ભાઈ શ્રી માત્રાભાઈ અને આ સમૂહ લગ્ન સમિતિ, આજે ચૌદમા સમૂહ લગ્ન છે, મને ખ્યાલ છે, પણ આ સમિતિ જે સમાજ માટે કામ કરી રહી છે એ સમિતિ અભિનંદનને પાત્ર છે. કારણ કે વાંકાનેર શહેર અને તાલુકામાં માલધારી સમાજની વસ્તી બહુ વધારે હોય ને આ માલધારી સમાજને હાચવવા એ ભાઈ નાની માના ખેલ નથી હો. જે પણ સમાજમાં એક કહેવત છે કે જે પણ લોકો સમાજનું કામ કરતા હોય એ સમિતિને સમાજે મદદરૂપ થવી જોઈએ. પણ જો મદદરૂપ ન થતા હોય પણ તો આડા તો ન જ આવતા મિત્રો. જો તમે આડા આવશો કે આ સમિતિનો સભ્ય આમ છે, આ સમિતિનો સભ્ય આમ છે, તો એનો જે જુસ્સો હશે એ જુસ્સો ભાંગી જશે. બીજી વાત મારે એ કરવી છે કે વાંકાનેર તાલુકો અને શહેરમાં માલધારી સમાજમાં જે શૈક્ષણિક પછાત એવો માલધારી સમાજ બીજા તાલુકામાં પછાત નથી. માલધારી સમાજ દીકરીને જો ભણાવવા મોકલે અને પાંચ છ ચોપડી ભણી લે કે ઓહો ઘણું થઈ ગયું, પણ એવું નથી. જો એની પાસે શિક્ષણ હશે તો એક શિક્ષણમાં એ દીકરી બે ઘર તારશે.
પોતાના પિયરનું નામ ઉજ્જવળ કરશે, તેના સાસરિયાના પણ પરિવારનું નામ ચોક્કસપણે રોશન કરશે. એટલે જે માલધારી સમાજમાં જે આપણે વાંકાનેર તાલુકામાં શૈક્ષણિક રીતે પછાત છે, એ પછાતપણું આપણે અમદાવાદની જાવ બધાય માલધારી સમાજમાં કેટલા ઓફિસરો છે, પણ વાંકાનેર તાલુકામાં બહુ ઓછા ઓફિસરો છે. કઈડા ગાઈટા આવી છે મને લાગે છે એવું એવું છે ને. એટલે એક તો જાણે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, વાંકાનેર મામલતદાર શ્રી પણ એ માલધારી છે. એ રીતે માલધારી સમાજમાં હરેક ઘરના આગેવાન વડીલ તેમના દીકરા દીકરીને વધુમાં વધુ શિક્ષણ આપે એવી મારી ખાસ વિનંતી છે. બીજું એ કે કન્યા છાત્રાલય બનાવવા માટે જો જમીન મળી જાય તો એ જમીનમાં આપણા નાયક પટેલ તરફથી પચીસ લાખ રૂપિયા કહે છે. એ તાલીની ગટગટાવો, પચીસ લાખ રૂપિયા નાથ પટેલ કહે છે, ઓછા નથી કહેતા. એવી જ રીતે આપણા માલધારી સમાજના ભામાશા કહેવાય ભાઈ શ્રી માત્રાભાઈ, એ પણ પચીસ લાખ રૂપિયાનું વચન આપે છે. અને જો જમીનનું નક્કી થાય તો પાંચ લાખ ને અગિયાર હજાર રૂપિયા મારા પણ આ કન્યા છાત્રાલયમાં આપવા માટે અમારી ત્રણેયની તૈયારી છે. એટલે આ સમિતિ જે કન્યા છાત્રાલયની જે જમીન હતી એ જમીન કયા સ્ટેજે પહોંચી છે અને શું છે એ નાથ પટેલ મને અને માત્રાભાઈને જરા એની કાર્યવાહી શું છે એની જાણ કરે તો આપણે વાંકાનેર શહેરમાં માલધારી સમાજનું કન્યા છાત્રાલય બને. ખાલી કન્યા છાત્રાલય હો, જણ તો અહીંયા છે જ. જણને ભણાવતા હતા ભણાવતા હતા ને આપણે અહીં ચાલુ છે ને, હજી બંધ થયું ને તો વાંધો નહીં. એટલે આપણે વધુ વધુ શૈક્ષણિક રીતે સમાજનું પણ સમાજનું પણ કેવું એવું છે કે માલધારી સમાજ, આ સમિતિનું પણ કેવું એવું છે કે સમાજના દીકરા દીકરી શૈક્ષણિક રીતે આગળ વધે. અને આપ જે આજે અઠાવન યુગલો જે પ્રભુતાના પગલા પાડ્યા છે એ બધા જ પરમ કૃપાળુ પરમાત્મા પાસે મારી પ્રાર્થના છે કે એમનું જીવન સુખમય શાંતિમય રહે એવી ખાસ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.